Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, હવે આ ટોપિકને આપણે આગળ વધારીએ. આગળનો પોર્શન આપણે જોઈ ગયા છીએ, ફરી પાછો નવો પોર્શન આપણે ચાલુ કરીએ. ગોલ્ડસ્ટેન એમણે કેથોડ કિરણ નળી, જે આપણે સીઆરટી ટ્યુબ તરીકે ઓળખીએ છીએ, એ જ ટ્યુબ ઉપરથી પ્રોટોનની શોધ થઈ હતી. બરાબર? ગોલ્ડસ્ટેન નામના વૈજ્ઞાનિકે આ જે કેથોડ કિરણ નળી હતી એમાં જરાક ચેન્જીસ કર્યા. શું ચેન્જીસ કર્યા કે આગળ આપણે જોયું તે પ્રમાણે એનોડમાં છિદ્ર પાડેલા હતા. અહીંયા તમે જોઈ શકો મિત્રો, કેથોડ જે છે એમાં છિદ્ર કરેલા છે. બરાબર? કેથોડમાંથી એ કેથોડ કિરણો તો નીકળશે, એ કેથોડ કિરણો જે નીકળશે તે અહીંયા જે હવા રહેલી છે અથવા કોઈક પ્રકારના વાયુ રહેલા છે એ વાયુનું આયનીકરણ કરશે અને એ આયનીકરણ થવાથી જે ધનભારિત કણો ઉત્પન્ન થશે એ ધનભારિત કણો એ ઋણભારિત કેથોડ તરફ આગળ વધશે. એટલે એ આયનીકરણ પામેલી હવા જેનો વીજભાર ધન થશે એ કેથોડ તરફ આગળ વધશે ને અહીંયા રાખેલા ઝીંક સલ્ફાઇડના પડદા ઉપર પ્રસ્ફુરણ ઉપજાવશે. એટલે જે નળી ઉપરથી ઇલેક્ટ્રોનની શોધ થઈ હતી એ જ નળી ઉપરથી પ્રોટોનની શોધ થઈ. આ પ્રોટોનના કિરણોને એનોડ કિરણો, એટલે કે પહેલાં કેથોડમાંથી આવતા હતા તો કેથોડ કિરણો, અને આપણે એમ માનીએ કે એનોડ તરફથી આવે છે એટલે એનોડ કિરણો, જેને કેનાલ કિરણો તરીકે પણ ઓળખાયા, અને એ જ એટલે આ કેનાલ કિરણો એટલે જ આપણા પ્રોટોન. ઓકે મિત્રો, ત્યાર પછી આપણે ન્યુટ્રોનની શોધ. ન્યુટ્રોન આ ઇલેક્ટ્રોન અને પ્રોટોન કરતાં ઘણો પછી શોધાયો હતો. કેમ? કારણ કે ન્યુટ્રોન એ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ છે. એની શોધ જેમ્સ ચેડવિક નામના વૈજ્ઞાનિકે કરેલી. જેમ્સ ચેડવિકે શું કર્યું, કેવી રીતે એમને શોધ કરી મિત્રો? તો બેરેલિયમ ચાર નંબરનું તત્વ છે અને એના ઉપર આલ્ફા કણો, આલ્ફા કણો એટલે આપણે જાણીએ છીએ રેડિયો એક્ટિવ કોઈ તત્વ હોય, કિરણોત્સર્ગી હોય, એમાંથી આલ્ફા, બીટા, ગેમા એવા વિવિધ પ્રકારના વિકિરણોનું ઉત્સર્જન થાય. તો અહીંયા બેરેલિયમના એક સીટ ઉપર, એક પડદા ઉપર, એક પતરા ઉપર આપણે કહી શકીએ કે આલ્ફા કણોનો મારો ચલાવ્યો અને આલ્ફા કણોનો મારો ચલાવ્યો એટલે ન્યુટ્રોન મળ્યા. બરાબર? કેવી રીતે એને જરાક આપણે જોઈએ તો આ આલ્ફા કણોનો સ્ત્રોત છે. આમાંથી અહીંયા જે નીકળે છે તે બધા આલ્ફા કણો છે. અહીંયા તમે જોઈ શકો આ બેરેલિયમની સીટ છે. આ જે છે એ બેરેલિયમ ધાતુનું પતરું કહી શકીએ, સીટ છે. ઓકે, હવે આની ઉપર જ્યારે આલ્ફા કણો અથડાયા આની ઉપર જ્યારે આલ્ફા કણો અથડાયા તો એમાંથી આ ન્યુટ્રોન ઉત્પન્ન થયા. આ બધા ઉત્પન્ન થયેલા ન્યુટ્રોન છે. એ ન્યુટ્રોનના ગુણધર્મ તપાસ્યા જેમ્સ ચેડવિકે તો ન તો એ ધનભારિત હતા, ન તો એ ઋણભારિત હતા, કંઈક અલગ જ પ્રકારના ગુણધર્મ ધરાવતા કણો હતા. આ ન્યુટ્રોન વધારે આગળ જઈને પેરાફિન વેક્સ, પેરાફિન વેક્સ એટલે શું? સેચ્યુરેટેડ હાઇડ્રોકાર્બન, જેને આપણે કહીએ સંતૃપ્ત હાઇડ્રોકાર્બનનું વેક્સ સ્વરૂપ એટલે ઘન સ્વરૂપ, મીણ જેવું સ્વરૂપ, બરાબર છે. એની ઉપર જ્યારે ન્યુટ્રોન અથડાયા તો અહીંયા પ્રોટોન પ્રાપ્ત થયા અને પ્રોટોન ડિટેક્ટર અને એના કાઉન્ટરની મદદથી એની જાણ મળી, બરાબર છે. પણ આપણે એ પ્રોટોનવાળી વાતને સાઈડ ઉપર મૂકી દઈએ, પણ અહીંયા આપણે જોઈ શકીએ કે આલ્ફા કણોને બેરેલિયમની સીટ ઉપર આપાત કર્યા તો એમાંથી ન્યુટ્રોન કણો મળ્યા. ઓકે મિત્રો, તો એ જે છે એને આપણે આવી રીતે જોઈ શકીએ કે બેરેલિયમ એટલે બીઈ ફોર અને એનો પરમાણુ દળાંક છે નવ, એના ઉપર આપણે આલ્ફા કણ, આલ્ફા કણ એટલે two H E four plus two એટલે આપણે ટુ એચઈ ફોર આપાત કર્યો. એ આપાત કરતા આપણને એક તો કાર્બન મળ્યો. કાર્બન કેવી રીતના તમે જોઈ શકો, અહીંયા ચાર છે, અહીંયા બે, ચાર ને બે, અહીંયા છ થશે, બરાબર છે. હવે દળાંકોનો સરવાળો કરીએ તો અહીંયા નવ છે, અહીંયા ચાર છે, તો નવ ને ચાર તેર, તો તેરને બદલે બાર કાર્બન, બાર મળ્યો આપણને કાર્બનનો પરમાણુ દળાંક, એટલે એક દળાંક જે ઓછો થયો એ ન્યુટ્રોન રૂપે છૂટો પડ્યો, બરાબર. એટલે આ પ્રક્રિયા થઈ જ્યારે તમે બેરેલિયમની સીટ ઉપર આલ્ફા કણો મારો છો તો એ કન્વર્ટ થાય છે કાર્બનમાં અને ન્યુટ્રોન મળે છે. તો મિત્રો આ રીતે ત્રીજો અવપરમાણુીય કણ ન્યુટ્રોન એ ચેડવિક નામના વૈજ્ઞાનિકે શોધેલો. એમણે જોયું કે આના ઉપર કોઈ પ્રકારનો વીજભાર નથી, નથી ધન વીજભાર, નથી ઋણ વીજભાર, ધન ઋણ કોઈ પ્રકારના વીજભાર નથી, એટલે ન્યુટ્રલ છે. અને ન્યુટ્રલ છે એવા કણો, એવા પાર્ટિકલ્સને એમને ન્યુટ્રલ પરથી ન્યુટ્રોન નામ આપ્યું, એટલે એ વીજભાર વગરના કણો ન્યુટ્રોન તરીકે ઓળખાયા. તો આ રીતે આ અવપરમાણુીય કણોની શોધ થઈ, બરાબર છે. ત્યાર પછી એટલે આપણે શોધક જોયા, ઇલેક્ટ્રોનના શોધક કોણ? તો જે જે થોમ્સન. પ્રોટોનના શોધક કોણ? તો ગોલ્ડસ્ટીન. ન્યુટ્રોનના શોધક કોણ? તો વૈજ્ઞાનિક ચેડવિક, બરાબર છે. હવે આપણે આ કણોના વીજભારની વાત કરીએ. વીજભાર વીજભાર આપણે કુલમમાં લેવાના થાય. વીજભારનો એકમ કુલમ છે. વીજભાર આપણે કુલમમાં માપીએ. જેમ આપણે દળ માપવું હોય તો કિલોગ્રામમાં માપીએ, લંબાઈ માપવી હોય તો મીટરમાં માપીએ, તે રીતે વીજભારનો એકમ કુલમ છે. તો આનો વીજભાર એટલે ઇલેક્ટ્રોન ઉપરનો વીજભાર તમે જોઈ શકો એક પોઈન્ટ સાહીઠ બાવીસ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમમાં છે, બરાબર. જેટલો ઇલેક્ટ્રોન ઉપર વીજભાર છે તેટલો જ વીજભાર એ પ્રોટોન ઉપર બી છે.
એક પોઈન્ટ સાઠ બાવીસ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત. બેઉનો વીજભાર સરખો છે, પણ ઇલેક્ટ્રોનનો વીજભાર એ ઋણ વીજભારિત કણો છે, જ્યારે પ્રોટોન એ ધનભારિત કણો છે. આટલો જ ફરક છે, બરાબર? ઇલેક્ટ્રોન જે છે એ ઋણભારિત કણો છે મિત્રો, અને પ્રોટોન જે છે એ ધનભારિત કણો છે. વીજભારના વેલ્યુ, વીજભારનું મૂલ્ય એ બંને કણો ઉપર સરખું છે. હમણાં આપણે એ પણ વાત કરી કે ત્રીજો જે કણ શોધાયો હતો એના ઉપર કોઈ જ પ્રકારનો વીજભાર નહોતો, અને કોઈ જ પ્રકારનો વીજભાર નહોતો એટલે ન્યુટ્રોનનો વીજભાર આપણે કેટલો ગણીશું? જીરો, શૂન્ય. બરાબર છે? હવે આપણે એ વીજભાર ઉપરથી એના સાપેક્ષ વીજભાર ઉપર જઈએ. સાપેક્ષ વીજભાર એટલે એકબીજાની સાપેક્ષે કહીએ આપણે, એનો રેશિયો જેવું કરવું હોય તો આ જે કિંમત કે મૂલ્ય છે એટલું જ મૂલ્ય આને છે. એટલે કે ઇલેક્ટ્રોન ઉપર જેટલા વીજભાર છે એટલા જ વીજભાર પ્રોટોન ઉપર છે, વીજભાર સરખો છે. તો આપણે જો આ ઇલેક્ટ્રોનના વીજભારને એક ગણીએ તો મિત્રો આને એક ગણવો પડે, અને આનો આને વીજભાર માઇનસ છે એટલે આપણે ઇલેક્ટ્રોનના વીજભારને ગણીએ છીએ માઇનસ એક, ઋણ એક. અને તે જ પ્રમાણે આના જેટલો જ વીજભાર પ્રોટોન ઉપર છે એટલે પ્રોટોન ઉપરના વીજભારને આપણે ગણીએ છીએ પ્લસ એક. બરાબર છે મિત્રો? જ્યારે ન્યુટ્રોન ઉપર કોઈ જ પ્રકારનો વીજભાર નથી એટલે ન્યુટ્રોનને આપણે જીરો સ્વીકાર્યો છે, એના વીજભારને જીરો મૂલ્ય લીધેલું છે. હવે આપણને થાય કે એક કુલમ એટલે કેટલા? મેં તમને અહીંયા મેં અહીં એક આંકડો મૂક્યો છે કે ભાઈ એક કુલમ એટલે છ પોઈન્ટ ચોવીસ ગુણ્યા દસની અઢાર ઘાત ઇલેક્ટ્રોન લો કે પ્રોટોન પરનો વીજભાર. એટલે તમને મારે એ અંદાજ આપવો છે કે ભાઈ મારે એક કુલમ જો લેવા હોય, એક કુલમ જો કરવા હોય, જેમ કે મારે એક કિલોગ્રામ કરવા હોય તો એક કિલોગ્રામ કરવા માટે મારે હજાર ગ્રામ લેવા પડે. તો એવી રીતે મારે એક કુલમ જો કરવા હોય તો મારે છ પોઈન્ટ ચોવીસ ગુણ્યા દસની અઢાર ઘાત, મિત્રો આંકડો ખૂબ મોટો છે, એટલા ક્યાં તો ઇલેક્ટ્રોન લેવા પડે, ક્યાં તો એટલા પ્રોટોન લેવા પડે. એટલા ઇલેક્ટ્રોન કે પ્રોટોન ઉપરનો કુલ વીજભાર થશે તો એ એક કુલમ થશે. આ મારું કહેવું એમ છે કે ઇલેક્ટ્રોન અને પ્રોટોન ઉપરનો વીજભારના વેલ્યુ એક કુલમ કરતાં ખૂબ જ નાના. તમે જોઈ શકો ઘાતમાં ten raise to minus nineteen, ten raise to minus nineteen, જે ખૂબ ઓછું મૂલ્ય થયું. એટલે ઇલેક્ટ્રોન અને પ્રોટોન ઉપર ચોક્કસ ધન ને ઋણ વીજભાર છે, પણ ઘણો બધો નહીં, એકદમ સૂક્ષ્મ, ખૂબ જ ઓછો વીજભાર મૂલ્ય છે. મિત્રો હવે અવપરમાણુય કણોના વીજભારની જેમ આપણે અવપરમાણુય કણોના દળ અંગે ચર્ચા કરીશું. અવપરમાણુય કણો ખૂબ સૂક્ષ્મ છે, જેથી ખૂબ સૂક્ષ્મ દળ ધરાવે છે, પણ દરેક અવપરમાણુય કણને કંઈક નિશ્ચિત દળ તો છે જ. કોને કેટલું દળ છે એ આની પછીની સ્લાઇડમાં આપણે જોઈશું.
સૌથી પહેલાં વાત કરીએ ઇલેક્ટ્રોનની. તો ઇલેક્ટ્રોનનું દળ પહેલાં આપણે કિલોગ્રામ એકમમાં લઈશું. એનું તમે દળ જોઈ શકો મિત્રો, nine point one zero nine three into ten raise to minus thirty one kilogram. Okay, આટલું દળ ધરાવે છે. હવે આ તો કિલોગ્રામમાં છે, બરાબર? ઇલેક્ટ્રોન તો સૂક્ષ્મ પરમાણુય કણ છે, અતિ નાનો કણ છે, એનું દળ કિલોગ્રામમાં ના હોય. જેમ કે કીડી હોય તો કીડીનું વજન કંઈ મણમાં ના લેવાય, કીડીના વજન માટે આપણે નાનો એકમ પસંદ કરવો પડે. તે રીતે ઇલેક્ટ્રોન કે બીજા અવપરમાણુય કણો અતિસૂક્ષ્મ કણો છે, તો અતિસૂક્ષ્મ કણોના દળ એ કિલોગ્રામમાં લેવાના બદલે આપણે અહીંયા દળ યુ, યુ એટલે unified atomic mass, unified atomic mass જેને આપણે પરમાણ્વીય દળનો એકમ એવું કહી શકીએ, એમાં લઈશું. એની માટે આપણે કિલોગ્રામમાં જે દળ છે એ દળને યુનિફાઈડ એટોમિક માસમાં કન્વર્ટ કરીશું. એ માટેનો સંબંધ એ આપણને ખબર હોવો જોઈએ કે એક unified atomic mass equal to one point double six zero five four into ten raise to minus twenty seven kilogram. Okay, તો એક યુ અને કિલો એક અને કિલોગ્રામ વચ્ચેનો સંબંધ આપણે જોયો. એના આધારે આપણી પાસે ઇલેક્ટ્રોનનું દળ તો nine point one zero nine three into ten raise to minus thirty one kilogram છે. એટલે મિત્રો, આપણે આવું પદ મૂકી શકીએ કે one point six six zero five four into ten raise to minus twenty seven kilogram હોય તો એક યુ થાય. તો આપણી પાસે તો આટલા કિલોગ્રામ છે, તો કેટલા યુ? તો ગણતરી મારશો ને મિત્રો, તો જવાબ આવશે આટલો. એટલે ફાઇનલી આપણને દળ મળ્યું zero point triple zero five four U. એ કિંમત એ આપણે દળવાળા ખાનામાં મૂકી દઈએ, એટલે ઇલેક્ટ્રોનનું દળ કિલોગ્રામમાં પણ ઇલેક્ટ્રોનનું દળ યુ એકમમાં zero point triple zero five four મળશે. ઇલેક્ટ્રોનની જેમ હવે આપણે પ્રોટોનના દળની ચર્ચા કરીશું. પ્રોટોનનું દળ કિલોગ્રામમાં one point six seven two six into ten raise to minus twenty seven kilogram છે. Ten raise to minus twenty seven એટલે આ દળ પણ ખૂબ ઓછું છે, પણ તમે જોઈ શકો કે ઇલેક્ટ્રોનના દળની સાપેક્ષમાં એ દળ વધારે કહી શકાય. આ ten raise to minus thirty one હતું, આ ten raise to minus twenty seven છે. ઓકે, હવે આ દળ તો આપણી પાસે કિલોગ્રામમાં છે, આપણે કિલોગ્રામને કન્વર્ટ કરવાનો છે યુનિફાઈડ એટોમિક માસમાં. One unified is equal to one point six six zero five six into ten raise five four into ten raise to minus twenty seven kilogram આપણે હમણાં જોયું. તો એવી રીતે આપણે પદ મૂકી દઈએ પ્રોટોન માટે, તો પ્રોટોન માટે આટલા કિલોગ્રામે એક યુનિફાઈડ એટોમિક માસ થાય, તો પ્રોટોનનું દળ લીધું છે one point six seven two six into ten to minus twenty seven કિલોગ્રામે કેટલું થશે? તો આપણે ગણતરી મારીએ મિત્રો, તો જવાબ આવે છે one point double zero seven two seven. એટલે આ કિંમત આપણે અહીંયા મૂકીએ તો પ્રોટોનનું દળ યુનિફાઈડ માસમાં one point double zero seven two seven unified mass થશે. ઓકે, ધેન આફ્ટર આપણે જઈએ છીએ ન્યુટ્રોનના દળ ઉપર. તો ન્યુટ્રોનનું દળ પણ કિલોગ્રામમાં One point six seven four nine into ten raise to આ ટ્વેન્ટી સેવન છે, માઇનસ ટ્વેન્ટી સેવન છે. ઓકે, એટલે આના જેવું જ દળ ગણી શકાય. તમે જોઈ શકો પ્રોટોનનું દળ ને ન્યુટ્રોનનું દળ એ લગભગ લગભગ સરખું કહી શકાય. બહુ ઝાઝો ફરક કે બહુ ઝાઝો એમાં ડિફરન્સ નથી, બરાબર? એને પણ આપણે યુનિફાઈડ એટોમિક માસમાં કન્વર્ટ કરવા માટે આવી રીતે પદ મૂકી દઈએ કે ભાઈ આટલા યુનિફાઈડ આટલા કિલોગ્રામ એટલે એક યુનિફાઈડ માસ. તો આપણે ન્યુટ્રોનનું દળ લીધું one point six seven four nine into ten to minus twenty seven kilogram, એટલે કેટલા યુનિફાઈડ માસ? તો finally we get one point double zero eight six seven eight six seven. તો એ કિંમત આપણે ઉપર મૂકીએ, બરાબર છે? એટલે આપણી પાસે અવપરમાણુય કણોના દળ બે એકમમાં, કિલોગ્રામમાં અને યુનિફાઈડ એટોમિક માસમાં આપણને મળી ગયા. બંને કિંમતો યાદ રાખવાની છે, અગત્યની કિંમતો છે. હવે એના આધારે આપણે સાપેક્ષ દળ કાઢીએ. સાપેક્ષ દળ, એકબીજાની સાપેક્ષ એનું દળ કેટલું થાય? તો આપણે સાપેક્ષ દળ જોઈએ તો મિત્રો, ઇલેક્ટ્રોનનું સાપેક્ષ દળ એ આપણે શૂન્ય ગણવું પડે, પ્રોટોનનું સાપેક્ષ દળ એ આપણે એક યુ, જ્યારે ન્યુટ્રોનનું સાપેક્ષ દળ એ પણ આપણે એક યુ લેવું પડે, બરાબર? કારણ કે પોઈન્ટ પછીના આંકડામાં આપણે પોઈન્ટ પછી બબ્બે આંકડા લેવાના નક્કી કર્યા, તો તે પ્રમાણે આપણને ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોનનું સાપેક્ષ દળ જીરો, એક અને એક મળશે, બરાબર? એ દર્શાવે છે કે ઇલેક્ટ્રોનને દળ તો છે જ, પણ પ્રોટોન અને ન્યુટ્રોનની સાપેક્ષમાં એટલું સૂક્ષ્મ દળ છે કે જેથી જ્યારે આપણે પરમાણુ દળાંકની ગણતરી કરશું તો પરમાણુ દળાંકની ગણતરીમાં ઇલેક્ટ્રોનના દળને ગણશું નહીં, કારણ કે ઇલેક્ટ્રોનનું દળ આ પ્રોટોન ન્યુટ્રોનની સાપેક્ષમાં ખૂબ જ ઓછું છે, બરાબર? એટલે એનું દળ લગભગ ઝીરો સ્વીકારેલું છે. પ્રોટોનનું દળ એક અને ન્યુટ્રોનનું દળ એક હશે. હવે મિત્રો, આપણે આ ત્રણે ત્રણને ઇલેક્ટ્રોનના દળની સાપેક્ષમાં જોઈએ કે આ પ્રોટોન, ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન એ ઇલેક્ટ્રોનની સાપેક્ષમાં કેટલું દળ ધરાવે. તો સીધી વાત છે, ઇલેક્ટ્રોનનું ઇલેક્ટ્રોનની સાપેક્ષમાં દળ તો એક જ થશે. તો ઇલેક્ટ્રોનનું ઇલેક્ટ્રોનની સાપેક્ષમાં દળ એક. પણ પ્રોટોન કે ન્યુટ્રોન માટે આપણે આવું કરી શકીએ કે પ્રોટોનનું દળ એ ઇલેક્ટ્રોનના દળ કરતાં કેટલા ગણું, બરાબર? પ્રોટોનનું દળ ઇલેક્ટ્રોનના દળ કરતાં કેટલા ગણું, એની માટે આપણે પ્રોટોનના દળ અને ઇલેક્ટ્રોનના દળનો ગુણોત્તર લેવો પડે. તો પ્રોટોનનું દળ કિલોગ્રામમાં, ઇલેક્ટ્રોનનું દળ કિલોગ્રામમાં અને એ બેનો ભાગાકાર કરીએ તો મિત્રો જવાબ અઢારસો ને છત્રીસ આવશે. એટલે સીધી વાત છે કે પ્રોટોનનું દળ એ ઇલેક્ટ્રોનના દળ કરતાં કેટલા ગણું થયું? અઢારસો ને છત્રીસ ગણું. ઓકે, એવી રીતના આપણે ન્યુટ્રોનના દળનું કરીએ તો ન્યુટ્રોનનું દળ ઇલેક્ટ્રોનના દળ કરતાં કેટલા ગણું?
તો ફરી પાછું આપણે ન્યુટ્રોનના દળ અને ઇલેક્ટ્રોનના દળનો ગુણોત્તર લઈએ કિલોગ્રામમાં, તો અહીંયા આ બંનેની કિંમત મૂકી one point six seven four nine into ten raise to minus twenty seven અને nine point one zero nine three nine into ten raise to minus thirty one, અને આપણે એનો યોગ્ય ગુણાકાર ભાગાકાર કરીએ એટલે આપણને કિંમત મળશે વન એટ થ્રી એટ, અઢારસો ને આડત્રીસ ગણું. એટલે ન્યુટ્રોનનું દળ એ ઇલેક્ટ્રોનના દળ કરતાં અઢારસો ને આડત્રીસ ગણું થશે. આના આધારે આપણને અંદાજ આવશે મિત્રો કે ઇલેક્ટ્રોનનું દળ ખૂબ જ સૂક્ષ્મ છે, જ્યારે પ્રોટોન અને ન્યુટ્રોનનું દળ ઇલેક્ટ્રોનની સાપેક્ષમાં ઘણું વધારે કહી શકાય એમ છે. એટલે કે માસ ઓફ ઇલેક્ટ્રોન એના કરતાં માસ ઓફ પ્રોટોન ઘણું વધારે છે, જ્યારે માસ ઓફ ન્યુટ્રોન અને માસ ઓફ પ્રોટોન એ લગભગ સમાન ગણી શકાય. ઓકે, તો આપણે આવી રીતના પ્રોટોન ન્યુટ્રોનનું દળ લગભગ સમાન એટલે સમાન ગણીશું, જ્યારે ન્યુટ્રોનનું દળ ખૂબ જ ઓછું આપણને મળે છે. આમ ઇલેક્ટ્રોનની સાપેક્ષે જોઈએ તો મિત્રો ઇલેક્ટ્રોનનું દળ તો આપણે એક ગણવું પડે, જ્યારે પ્રોટોનનું દળ ઇલેક્ટ્રોનના દળ કરતાં અઢારસો ને છત્રીસ ગણું, તે પ્રમાણે ન્યુટ્રોનનું દળ ઇલેક્ટ્રોનના દળ કરતાં એ અઢારસો ને આડત્રીસ ગણું થશે. ઓકે, ત્યાર પછી આપણે ઇલેક્ટ્રોન પ્રોટોન ન્યુટ્રોનના શોધક આપણે જોયા, એમના સાપેક્ષ વીજભાર નક્કી કર્યા માઇનસ એક પ્લસ એક જીરો, એમના સાપેક્ષ દળ યુનિફાઈડ એટોમિક માસમાં જીરો એક એક. એના આધારે એનું આપણે સાંકેતિક નિરૂપણ કરવું હોય ઇલેક્ટ્રોન પ્રોટોન ન્યુટ્રોનનું તો કેવી રીતના કરી શકીએ? તો ઇલેક્ટ્રોનને આપણે ઈ વડે બતાવીએ અથવા તો માઇનસ વન ઈ જીરો વડે બતાવીએ, કે જ્યાં આ માઇનસ વન જે છે એ એનો વીજભાર બતાવે છે અને આ એનું સાપેક્ષ દળ બતાવે છે. તે જ પ્રમાણે પ્રોટોનની સંજ્ઞા આપણે પી લઈ શકીએ, એને આપણે પ્લસ વન પી ઉપર પણ એક બતાવી દઈએ, જેમાં નીચેનો પ્લસ વન એ એનો વીજભાર અને ઉપરનો એક એ એનું દળ સૂચવે છે. તે જ પ્રમાણે ન્યુટ્રોનને આપણે જીરો એન વન, કારણ કે ન્યુટ્રોન જે છે એ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ છે એટલે એને આપણે વીજભાર એનો જીરો, જ્યારે એનું દળ એ આપણે એક ગણીશું. એટલે આ રીતે આપણે મૂળભૂત પરમાણ્વીય કણો ઇલેક્ટ્રોન પ્રોટોન ન્યુટ્રોનના સામાન્ય ગુણધર્મની આપણે ચર્ચા કરી.